સોશ્યલ મીડીયામાં છરી જેવા ઘાતક હથીયારો સાથેની પોસ્ટ મુકનાર ઇસમ સામે કાર્યવાહી. ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર શહેર જિલ્લામાં સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા સોશિયલ મીડિયાના વિવિધ એકાઉન્ટ ઉપર વોચ રાખી ગેરકાયદેસર કે સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કરનાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરા તથા પોલીસ ઇન્સ્પેક્ટર જેડી બારોટ સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ દ્વારા સોશિયલ મીડિયા ઉપર વોચ રાખી છરી જેવા ઘાતક હથિયારો સાથે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકનાર ઈસમ મહેશભાઈ એભલભાઈ પરમાર, ઉંમર વર્ષ 19, ધંધો પશુપાલન, રહેવાસી સાકડાસર ગામ 1, ખારો વિસ્તાર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર વાળાને છરી સાથે પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે મહેશભાઈ એભલભાઈ પરમાર, તેને એક છરી સાથે પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરા તથા જેડી બારોટ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ મિતેશભાઈ જોશી તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા, રાઘવેન્દ્રસિંહ ગોહિલ, રાજેન્દ્રસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ગોહિલ પણ જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.